નામનો જાપ કરોડો ખરાબ વાસનાઓને જડમૂળથી દૂર કરીને નહીં જેવી કરી નાખે છે. નામ સ્મરણ કાળની ગરદન તોડી નાખે, આ મુખ્ય શબ્દ છે. જ્યાં સુધી તમારું નામ સ્મરણ ચાલુ રહે તો કાળની બી તાકાત નથી કે તમને એ હાનિ કરી શકે. તમે ખાલી ને ખાલી સવારના પોરમાં આ વિષ્ણુ સહસ્ત્રના એકસો આઠ નામ બોલીને જાઓ તો તમારો કાળ આવી ગયેલો હોય તો કાળ પણ તમને અડી શકતો નથી. એટલું કાળની ગરદનને તોડી નાખે એટલી પ્રચંડ શક્તિ છે. એટલા માટે આ હંમેશા કહેવું જોઈએ. અને કાળની ગરદન તોડી નાખે છે અને જન્મ મરણની ખેંચતાણમાંથી બચાવે છે. પછીથી આ પાઠો વારંવાર કરતે જન્મ મરણના તમારા ફેરા ટળી જાય, પછી તમને ભગવાનનું ધામ જ મળે. અને એવો આ સહસ્ત્ર નામનો મહિમા છે. એની લત જે તમને સામા નામ આપ્યું એને બાબાએ જબરજસ્તી આપેલું કે એ સામા તું આ લે તો તને સંસારમાં આનંદ રહે અને આ સંસારમાંથી તું મુક્ત થશે. એને જબરજસ્તી બાબાએ આપેલી. એ એક ભક્ત એક રામદાસી હાથે લડાઈ ઝઘડા કરાવીને પણ અપાવેલી. તો આ તમે કોઈને જબરજસ્તી આપે તો પણ વાંધો, એમાં કલ્યાણ થાય. અને અને બીજી વાત એની અંદર લખવામાં આવેલી કે જો ઈરાદાથી લેવામાં આવે તો બરોબર છે, પણ જાણી જોઈને લેવામાં આવે તો ઉત્તમ સમજવું. અને જો નામ સાધારણ રીતે ન સમજતા લેવાઈ જાય, જો કોઈને નહીં સમજ પડે ને તો પણ લેવાઈ જાય, તો પણ એનું ફળ આપવા વગર રહેતું નથી. અને જેમ આનું નામ લેતા લેતા વાલીઓ વાલ્મીકીમાં વાલિયામાંથી વાલ્મીકી થયો અને અજામિલ એ ગતિને પામ્યો, એટલું નામનું મહત્વ છે. અને અંતઃકરણ, આપણું અંતર ચોખ્ખું નહીં મળે, આપણું અંતઃકરણ મલિન છે, પણ એ નામના સ્મરણના પ્રભાવથી એ ચોખ્ખું ચાંદી જેવું થઈ જાય. જો આજે પણ ભગવાન આપણી પ્રાર્થના હું કામ નહીં સાંભળે? કારણ કે આપણું મન મલિન છે, મનમાં મેલાય છે, એટલે પ્રાર્થના ભગવાન સુધી પહોંચે જ નહીં. બાકી અંતર તો આટલું જ છે. આ અહીંયા સાંઈ બાબાને, અહીંયા આપણે અહીંથી પ્રાર્થના સાંભળે તો અહીંથી સાંભળી લેવું જોઈએ, પણ આપણા મનની અંદર જે મેલાઈના પડદા છે એમાંથી પ્રાર્થના ત્યાં સુધી જાય જ નહીં.
તો એ મલિનતા દૂર કરવા માટે નામ સ્મરણથી એ દૂર થઈ શકે. જેમ કપડાનો મેલ સાબુથી ધોઈ નખાય એ મેલ જે લાગે, તેમ નામ સ્મરણના પ્રભાવથી આ અંદરનો મેલ જાય લાગે અને હૃદય શુદ્ધ થઈ જાય. પછી તમે ભગવાનને જે પ્રાર્થના કરે તે તે સ્વીકારી લે ભગવાન. તો એનાથી અંતઃકરણની શુદ્ધિ માટે નામ સ્મરણ જેવું બીજું કોઈ સાધન નથી. તુકોબા એટલે કે તુકારામ કહે છે કે નામ સ્મરણ એ જીભનું આભૂષણ છે. નામ સ્મરણ એ જીભનું આભૂષણ છે. અને નામ લેવા માટે સાંઈ બાબા જેવા સંતોએ એમ કહેલું કે એના માટે સ્નાન પણ કરવાની જરૂર, તમારે કોઈ જગ્યાએ પાણી નહીં મળે અને સ્નાન નહીં થાય તો તમે સ્નાન કરવા વગર પણ આ નામ સ્મરણ કરી શકો. એટલું નામ સ્મરણનો મહિમા છે. તો કાલે આપણે એ પાઠ આજ હજુ તો એને કરતાં વિશેષ એનું મહત્વ છે કે માણસો ખાલી ને ખાલી વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરે તો એમના ઘરે લક્ષ્મી, અન્નપૂર્ણા અને બધી જ દેવીઓ આવીને વાસ કરે એવું સાંઈ બાબા એનું મહત્વ સમજાવેલું છે. તમને કાળ પણ કંઈ કરી શકતો નથી અને તમને આ લોકમાં સુખ આપીને જ્યારે માણસો પરલોકમાં જાય તો ત્યારે પણ એ ત્યાં પરમ સુખને પામે, ભગવાનનું ધામ મળે. અને આ એકવીસ દિવસ સુધી નિરંતર કરે, આનો એક મહિમા છે કે વિષ્ણુ સહસ્ત્રના પાઠને એકવીસ દિવસ સુધી નિરંતર એક આસને કરે તો કોઈ પણ મનોકામના હોય એ પરિપૂર્ણ થઈ જાય એવું સાંઈ બાબાએ કહ્યું. કોઈ પણ ચાહે પણ એ પણ થઈ શકતી નથી. આ કુદરત કે પ્રકૃતિને કઈમાં ને કઈમાં ગૂંચવી જ નાખે. પણ જેનું ભાગ્ય પ્રબળ હોય, જેના પુણ્ય પ્રબળ હોય તો તે આ કરી શકે. પણ મને ખુશી એ વાતની છે કે આજે અહીંયા બધા ભક્તો બેહેલા, એમાંના બધા જ ભક્તો રોજ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરતા છે અને એ જે આનંદમાં રહેતા છે એનું કારણ પણ આ છે, કારણ કે બધા રોજ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા વાળા, કે જે વિષ્ણુ સહસ્ત્ર પાઠ આપણને સદગુરુએ કૃપા કરીને આપણને આપ્યા અને આજે ગામે ગામ એના પાઠો થતા છે. તો કાલે એ વિષ્ણુ સહસ્ત્રની પોથી આજે અહીંયા આવી ગઈ છે. કાલે બધાને એ પાઠ કરીને બધા જ ભક્તોને ભેટમાં સાંઈધામ તરફથી આપવાના છે. કે જે જો અહીંયા કથા કરવા બાબાએ મોકલાવ્યા તો કંઈ લેવા માટે નહીં મોકલાવ્યા, પણ બધા ભક્તોને કંઈ ને કંઈ આપીને આવજો એવું અમારા સાંઈ બાબાએ, કારણ કે સાંઈ બાબા હંમેશા આપવામાં માનતા.
આજ સુધી અમારા છોકરાઓ જ્યાં જ્યાં ભજન કીર્તનમાં ગયા ત્યાં કોઈ પણ દિવસ પૈસા પર ભાર આપ્યો નથી. કારણ કે જે ખરેખરા સદભક્તો હોય એ કોઈ દિવસ લેવામાં માનતા, જે સદભક્તો હોય તો હંમેશા આપવામાં માને. અને સંતો એમ કહે કે જે આપવામાં માને તેને ભગવાન પણ આપવામાં ખામી રાખતા નથી. ભગવાનના કામોમાં, ભગવાનના કાર્યમાં કોઈ પણ ખામી આવી શકતી નથી. કારણ કે ભગવાનની લીલા, ભગવાનની કરણીઓ, સદગુરુની કરણીઓ અગાધ છે. એને વેદોની પામી શક્યા. ભગવાનની લીલાને કે સદગુરુની લીલાને વેદોની પામી શક્યા, અઢાર પુરાણોની પામી શક્યા, તો મારા ને તમારા જેવા ટૂંકા ગજના માણસોનું આ કામ નથી. પણ કંઈક ને કંઈક ગાંડા ઘેલાને આના પર બેહાડ્યા, એના પછાડી કંઈક કારણ હશે, બાકી આના પર બેહવાની કોઈ પણ ઓકાતો નથી. આ તો બધા જ્યાં ત્યાં બેહીને ખાવાવાળા, જ્યાં ત્યાં જ્યાં ત્યાં જવાવાળા બધા ભક્તો છે. પણ સદગુરુ જ્યારે કૃપા કરે તો પાડા પર પણ વેદ બોલાવે. સદગુરુ જ્યારે કૃપા કરે તો પાડો હોય તેના પર પણ વેદ બોલાવે, તેવી અમારી સ્થિતિ છે. આ અજ્ઞાનીને પણ સદગુરુનું ચરિત્રનું ગાન કરાયું. સ્વતઃ એના માટે કોઈ તૈયારી કરવાની આવતી નથી. એ તો જ્ઞાન, એ તો શબ્દો છે, અંદરથી નીકળ્યા જ કરે. આ સદગુરુની કૃપાઓ છે. પણ આ સંગીતવાળાને પણ પૂછી જો, કોઈ દિવસ વિચાર વિમર્શ નહીં કર્યો કે આપણે આ ગાવું કે તે ગાવું. કોઈ પણ દિવસ વિચાર વિમર્શ નહીં કર્યો. જે મનમાં આવે, જે આત્મામાંથી પ્રગટે, કોઈ દિવસ મળ્યા પણ નહીં. આ જે દિવસથી આવીને બેસી ગયેલા તે દિવસથી અમે મળ્યા પણ નહીં. પણ જે અંદરથી નીકળે તે ગાઈ લેવાનું, જે અંદરથી નીકળે તે એનું ગાન કરી લેવાનું, એ જ્ઞાનને આપી દેવાનું. કારણ કે આની નજર જેના પર પડે તો એ તો બધું સ્વતઃ નીકળી જાય. એટલા માટે કવિઓ બહુ સરસ ગાય કે તું જો એક નજર ડાલે, એક નજર ડાલે, જી ઉઠે મરને વાલે,
તું જો એક જી ઉઠે મરને વાલે,
लब તેરે અમૃત કે પ્યાલે, મુझ में जीने की आस जगाए, मुझ में जीने की आस जगाए, चल पड़ते हैं तेरी ओर कदम, मैं रोज नहीं पाता हूँ, मैं रोक नहीं पाता हूँ, तेरे चेहरे में वो जादू है, बिन डोर। तेरे चेहरे में वो जादू है, बिन डोर खिंचा जाता हूँ, जाना होता है और तेरी ओर चला आता हूँ, तेरी ओर चला आता हूँ। जब जब से तुमको देखा है, देख के दिल ये माना है, मान के ये दिल माना है, तू है जीने की आस जगाए, तूने जीने की आस जगाए। पाना है पाना है तुझको मुश्किल पाने को मचल जाता हूँ, पाने को मचल जाता हूँ, तेरे चेहरे में वो जादू है। અને બીજી એક વાત કે સદગુરુ પ્રત્યે માણસોને ચાહ એવી હોવી જોઈએ, કારણ કે જે જેને સદગુરુ પ્રત્યે પ્રેમ છે, જેને ચાહ છે, તો પણ દિલ એ ગાવા માટે તૈયાર થઈ જાય કે હમ તુમ્હે ચાહતે હૈ, હમ તુમ્હે ચાહતે હૈ મરને વાલા કોઈ, મરને વાલા કોઈ જિંદગી જતા હો
हम तुम्हें चाहते हैं,
હમ તુમ્હે ચાહતે હમ તુમ્હે ચાહતે હૈ, મરને વાલા કોઈ, મરને વાલા કોઈ જિંદગી ચાહતા હો વૈસે.
हम तुम्हें चाहते हैं।
તો એવું કહેવાય કે સદગુરુ પ્રત્યે કે ભગવાન પ્રત્યે જેને પ્રેમ છે તો તેના જીવનમાં કોઈ બહાનાબાજી આવી શકતી, તેને કોઈ પણ દિવસ આળસ પણ આવતી નથી. અને તેના જે કામો છે એની તો વ્યવસ્થા કરી દે માણસો. પણ જેના મનની અંદર આળસાયો છે તો તે કદાચ બહાનાબાજી કરે કે મારે આ કામ છે તે કામ છે, પણ જે જાગૃત છે તે તો કામની વ્યવસ્થા કરીને પણ આને જો ચાહતો હોય તો એના ચરણમાં આવીને બેસી જ જાય, એમાં કોઈ મોટી વાત નહીં. કારણ કે જાનની રીતે જો ચાહતો હોય તો પછી આના પ્રત્યે તો જાન લૂંટાવી દે. પણ ખાલી કહેવાનું હેલું છે કે આના પ્રત્યે જાન લૂંટાવીએ, પણ જે દાડે પરીક્ષા થાય તે દાડે ભલભલાના છક્કા છૂટી જાય. પણ જે માણસો સદગુરુ માટે કે ભગવાન માટે જાન નોસાવર કરી દે તો તેને ભગવાન મુક્તિ, તેના માટે ભગવાન કે સદગુરુ એ મુક્તિના માર્ગો પણ ખુલ્લા કરી દે. એમ તો સંતો એમ કહે કે મુક્ત થવાના ત્રણ રસ્તા છે, કે ત્રણ વસ્તુથી તમે એ ત્રણ રસ્તામાં તમે મુક્ત થઈ શકે. તો એક કે ભગવાન સાક્ષાત પ્રગટ થાય, જેમ રાવણ રામે રાવણને માર્યો, કૃષ્ણએ કંસને માર્યો, પોતે પ્રગટ થઈને માર્યા તો મુક્ત થવાય. પણ આ કળિયુગની અંદર એ પણ પોસિબલ નહીં મળે, ભગવાન પ્રગટ થઈ શકતા નથી. અને કોઈ આવો સમર્થ સદગુરુ મળી જાય સાંઈ બાબા જેવો તો બધાને મુક્તિના માર્ગે મૂકી દે. પણ આ હડાહડ કળિયુગમાં આ પણ પોસિબલ નથી. તો ત્યારે આવા ભૂદેવોએ અને સંતોએ એક ત્રીજો રસ્તો બહુ સરસ બતાવ્યો કે ભગવાન પ્રગટ થઈને નહીં મારે, આવો સદગુરુ પણ નહીં મળે, પણ ભગવાનના રસ્તે ચાલતા ચાલતા કે ભગવાનનું કામ કરતા કરતા કદાચ આપણું મૃત્યુ થાય તો આપણે મુક્તિના માર્ગે ચડી તો મુક્ત થઈ જવાય, એ પોસિબલ. કારણ કે હમણાં આપણે ભગવાનના ધામમાં બેહેલા છે. અહીંયા કદાચ કંઈક આપણને ગમે તે પડીને કે ગમે તે થઈને આપણું મૃત્યુ થઈ જાય તો તેના જન્મ મરણના ચક્કર પૂરા થઈ જાય. ભગવાન કોઈનું પણ માથે લેતા નથી અને જેને માથે લે તેને પછી મુક્ત કરી દે. આ ભગવાન અને આ સદગુરુ, આવી પરમ પવિત્ર આ સદગુરુની કથાઓ છે. પણ આજે અધ્યાય પૂરો કરવાના, કારણ કે હવે તો બધા મિક્સ કરીને એ અધ્યાય લેવામાં આવે અને અગિયાર વાગી ગયા, તો આપણા બધાના નિયમ મુજબ જો આજે એકદમ ઓન ટાઈમ પર કથા, આટલો સમય આપણને બેઠો મળે, સમયાંતરે બધું થઈ જાય અને સમયસર આપણે બેસી જઈએ તો આ વાતો પૂરી નહીં થાય, પણ સમય પૂરો થઈ જાય. એવી જ રીતે જીવનની અંદર આપણી બધી કામનાઓ પૂરી નહીં થાય, કારણ કે કામનાઓ માણસ પૂરો થઈ જાય પણ માણસોની મનોકામનાઓ પૂરી થતી નથી. એટલા માટે જે કંઈક સમય મળ્યો તેનો આપણે સદુપયોગ કરી લઈએ. તો કાલે પણ બધા જલ્દી આવીને આઠ વાગે પછીથી વંદના કરીને વિષ્ણુ સહસ્ત્રના પાઠ અહીંથી જ પોથી લઈ લેજો, અહીંયા મૂકી દેજો. અને કાલે પહેલા આપણે ભગવાનના પાઠ કરવાના છે અને પછીથી આપણું પછીથી કથા ચાલે, કારણ કે આનો ભાગ પણ એક સાંઈ ચરિત્રની અંદર આવવો જ જોઈએ. આ પાઠનું અનેરું મહત્વ છે, એની વિશેષ ચર્ચાઓ આપણે કાલે કરશું. તો આજની કથાને બધા જ ભક્તોના માતાજી સહિત, બાબા સહિત, વ્યાસપીઠ સહિત, મારો સંગીત વૃંદ, મારા તમામ વિશારદો, ભક્તો, ભાઈઓ, બહેનો, નાના ભૂલકાઓ, ભૂમિ સહિત બધા જ ભક્તોના ચરણમાં વંદન કરીને આજની કથાને અહીંયા વિરામ આપીએ અને ફરીથી કાલે પાછા આપને બધા મળો. તો એકવાર ભાવ અને શ્રદ્ધાથી એક ધૂન ગવાય. આરતી માટે જે કોઈ આવવાના હોય તે બધા આવી જજો.
રામ, હે સાઈ રામ.